1000થી વધારે જિલ્લા પંચાયત, 5000થી વધારે તાલુકા પંચાયત અને પૂજાભાઈએ કીધું એમ 182 વિધાનસભાની સીટો એ આવનાર સમયની અંદર આપણે ખભે ખભો મિલાવીને કામ કરશું. તો આજ ગુજરાતની પ્રજા હતી કે જે આપણાને 149 સીટો આપી હોય. આજ ગુજરાતની પ્રજા અને જનતા છે કે જેણે 2017માં આપણાને 77 સીટો આપી હોય. ત્યારે આવનાર સમયની અંદર સંગઠન લેવલે જેમ મારી અગાઉના વક્તાએ વાત કરી, પૂંજાભાઈએ, કે કોઈ કડવી દવા પાવી પડે તો પણ માપ આવે છે. એટલે ક્યાંક સંગઠનમાં શિસ્ત લાવવાની વાત હોય કે કડકાઈથી કામ લેવાનું હોય તો પણ અમિતભાઈ અને તુષારભાઈ ને એમની ટીમ એ સમગ્ર સાથે રાખીને પૈકીનું કામ પણ કરશે એવો મને 100% ભરોસો છે. આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણેથી પધાર્યા છો ત્યારે આપ સૌની પાસે એટલી જ અપેક્ષા રાખું છું. અમિતભાઈ સાથે વિધાનસભામાં પણ કામ કરવાનો મોકો મળ્યો છે. એ 77 સીટો હતી એ ટાઈમે પણ પ્રમુખ હતા. જ્યારે 17 સીટો હતી એ ટાઈમે વિરોધ પક્ષના નેતા અને હું માનું છું ત્યાં અત્યારે 12 સીટોની સાથે એમને જવાબદારી સોંપી છે. ત્યારે હવે આગળ એક એકડો આગળ ઉમેરાય એવી અપેક્ષા આપણે ગુજરાતની પ્રજા અને અમિતભાઈ એમના સમગ્ર નેતૃત્વની.